અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat શહેરમાં ક્રાઇમ બ્રાન્ચે એક મોટા ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે, જે થાઇલેન્ડથી પ્યોર હાઇબ્રિડ ગાંજા મંગાવીને સુરતમાં સપ્લાય કરવાની યોજના બનાવી રહ્યો હતો. આ સમગ્ર ડીલ ડિસઅપિયરિંગ મેસેજ દ્વારા સ્નેપચેટ દ્વારા કરવામાં આવી હતી. આરોપીઓ ગાંજો લઈને સુરતમાં ઘૂસી રહ્યા હતા અને પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા. ગાડીની તપાસ લેતા તેની અંદરથી એક પોઈન્ટ તેત્રીસ કિલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો. ગાંજાની ગંધ એટલી તીવ્ર હતી કે દસ મીટરના આસપાસના એરિયામાં ફેલાઈ ગઈ. આ સમગ્ર ગાંજા કૌભાંડ પાછળ મુખ્ય સૂત્રધાર યશ રાઠોડ હાલમાં ભારતમાં છે અને પોલીસ તેને શોધી રહી છે. પોલીસે સ્નેપચેટ અને વોટ્સઅપ ડેટા પરથી યશની લોકેશન ટ્રેસ કરવા માટે અલગ અલગ ટીમો કામે લાગી છે. પોલીસે આરોપીઓ પાસેથી એક પોઈન્ટ તેત્રીસ કિલો હાઇબ્રિડ ગાંજો, રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ નેવું લાખ, Volkswagen four wheel car બે પોઈન્ટ પાંચ લાખ, સાતસો પચાસ રૂપિયા રોકડા અને ત્રણ મોબાઈલ પાસઠ હજાર સહિત તેતાલીસ લાખ પાંચ હજાર સાતસો ને પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
નો ડ્રગ્સ ઇન surat સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector R I Jadeja, P S I Bhati, P S I Padhiyar વગેરે ટીમને એક બાતમી મળી હતી કે surat સચિન લાજપોર જેલ પરના પોપડા કાછોલી ગામ જવાનો જે રસ્તો છે અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરફ, ત્યાં બે ઇસમો એક ફોર વ્હીલ ગાડી લઈ અને ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. જે અનુસંધાને એક રેડનું આયોજન કરવામાં આવ્યું અને અમને ત્યારે શંકાસ્પદ ગાડી અને માણસો મળી આવતા એમને કોર્ડન કરી પૂછપરછ પકડી પાડતા એમાં એક સુલેમાન ઇસ્માઇલ હાજી અને શુભમ મહેશ સુમરા, આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી ખૂબ સારી ક્વોલિટીનો હાઇબ્રિડ ગાંજો અંદાજે તેરસો ગ્રામ, એક કિલો ત્રણસો ગ્રામ જેટલો હાઇબ્રિડ ગાંજો કબજે લેવામાં આવ્યો છે. આમની પૂછપરછ દરમિયાન એમને ક્યાંથી લાવ્યા હતા, ક્યાં છે એ પોલીસને માહિતી આપી છે, એનું ઇન્ફોર્મેશન ચાલુ છે અને અંદાજિત તેતાલીસ લાખ જેટલો મુદ્દામાલ આમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે. સુલેમાન અગાઉ પણ હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરી ચૂક્યો છે અને surat સિટીમાં હાઇબ્રિડ ગાંજા વેચવા માટેનો પ્રયત્ન કરતો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.